Vadodara શહેરના સુભાનપુરા રોડ પર જૈન સમાજ દ્વારા જલયાત્રા વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પૂજાના વસ્ત્રો પરિધાન કરીને રથને આગળ ધપાવ્યો હતો. vadodara શહેરમાં વસતા જૈન સમાજ દ્વારા આજે સુભાનપુરા વિસ્તારમાં જલયાત્રા વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં જૈન સાધુઓ, સાધ્વીઓ તેમજ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રા આપણું કાર્યાલય પાસેથી પસાર થતા આ યાત્રામાં પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ જોડાયા હતા. રાજેશ આયરે જૈન વસ્ત્રો પરિધાન કર્યા હતા અને પરમ પૂજ્ય આચાર્ય નારાતન મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા, તેમજ ભગવાનની પૂજા કરી રથને આગળ ધપાવ્યો હતો. આ યાત્રા બાલુબા ભવનથી નીકળી આદિશ્વર દેરાસર પર પહોંચી હતી. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.